હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં જ છો બધાને? ભાઈ, પહેલા તો જય શ્રી રામ અને જય માતાજી. તો આજે ભાઈ બધા કામ ધંધેથી આવી ગયા છે અને વિચાર એવો આવ્યો છે કે એક જગ્યાએ જમીન વેચાવ હોય તો ભાઈ એક મકાન તો આપણે લીધું હોય, પણ મકાનમાં કાંઈ થઈ રહ્યા નથી. એટલે ભાઈ હવે એક જગ્યાએ જમીન રાખી છે, પપ્પાના કોન્ટેક્ટમાં આવી હતી, તો અમને લોકોને અત્યારે વાત કરી હતી તો કે હાલો હવે આપણે જમીન જોઈ આવી, જો સારું બારું લાગે તો જમીનનો ભાવતાલ કરશું અને જમીન લેશું. તો ભાઈ ભાભીને લોકો કપડા ધોવે અને બા અમારે અહીંયા બેઠા છે, એટલે એ લોકો નથી લઈ જવા, ખાલી અમે ભાઈ, મમ્મી, પપ્પા અને એ લોકો જઈએ. બાકી બધા તો જોયા હતા, જોયા હતા ને, બાકી લોકો જોયા ગયા હતા. શું અહીંયા બેઠા હો તમે?
આ ક્યાં કમ દે હું?
દાઢવા એ આમ દેખાવ, હાથ તો ગરમ હે.
હવે નહીં. હા, આ તો
તો ભાઈ હાલો હવે આપણે જમીન જોવો. હવે અહીંયા જમીન તમને બતાવીશ, જમીન કેવી છે, શું છે, શું નહીં. મેં નથી જોઈ ભાઈ કોઈ દી. હા, હવે પપ્પા લોકોએ વાત કરી હતી કે જમીન લેવી છે અને જોવી, તો ભાઈ આજે આપણે જાવી, બરાબર ને? જોઈ લઈએ, જો ગમશે તો પછી આગળ વાતચીત કરશું.
गाड़ी निकाल, गाड़ी निकाल जल्दी, गाड़ी निकाल, अपनी गाड़ी निकाल, गाड़ी निकाल जल्दी। अपनी रानी उधर खड़ी है, दिखा।
ये रही अपनी रानी। જોઈ લે ભાઈ આપણી રાની. તો ફાઇનલી ભાઈ આપણી ગાડી વાડી ચાલુ થઈ ગઈ કમ્પ્લીટ. બાપાની લોકો આમ ઊભા છે. હાલો હવે.
દરવાજો લોક છે. હાલો હાલો.
હવે તમે વાંકી નહીં શકો દરવાજો.
કચરો કચરો કચરો.
આ દરવાજો વાંકી નહીં શકો તમે. વાંખો હવે.
બરોબર છે.
વાંખો.
હા બરોબર.
હાલો ભાઈ.
હાલો તો ભાઈ, હવે આપણે નીકળીએ. અમે થોડુંક નજીક રહીએ ને પછી વિડીયો બનાવું છું, કેમ કે ચાલુ ગાડી વિડીયો બનાવે નહીં, ડ્રાઇવિંગમાં ધ્યાન દેવા.
કાકડી ખાવી લો.
હાલો ભાઈ, આગળ મળીએ.
આ મમ્મી કઈક કે આ બાજુ.
કાકડી ખાવી હોય તો લો, કાકડી ખાવી.
લે.
અને કાકડી ખાવી હોય તો કાકડી ખાવી. જમીન જોવા જાય, કાકડી ખાતા જાય ને હાલ્યા જાય ગાડીમાં.
જો આ બાજુ મોટ ભાઈ ડ્રાઇવિંગ કરે હે, આ બાજુ પપ્પા આગળ બેઠા હે, હું મમ્મી બે પાસે કાકડી ખાઈએ, ચીઝ, પનીર. ચલો મિત્રો, તો હવે આપણે જમીન જોવા જઈએ ઈ.
ઠંડી.
બરાબર, આપણી રાણી ઉપાડી છે, બરાબર. મોટ ભાઈ હાકે હે. તો આપણે મમ્મી અહીંયા જમીન જોઈને પછી આપણે આગળ વાત કરશું હવે.
હા હા હા, કઈ વાંધો નહીં, હાલો. વાહ વાહ.
ચાલો મિત્રો, તો અત્યારે હવે આગળનું હવે તમને આગળ જમીન આગળ તમને મળશું, બરાબર.
હું તો ઉપર વાળું.
ચાલો મિત્રો, તો હાલો ફાઇનલી મિત્રો આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ, થોડાક જ દૂર હવે, મતલબ રોડ ઉપર હી, બરાબર. તમે જોઈ શકો છો રોડ આવો કંઈક અપરોડિંગ વાળો હે.
કઈ વળી.
થોડુંક સ્લો બોલો ને, વિડીયો લાંબો કરવાનો, ફાસ્ટ નહીં.
જો આ મિત્રો ઓફરોડિંગ હે થોડુંક, બરાબર, તમે જોઈ શકો છો.
હા,
યાર,
જો અને પાછું દ્રશ્ય સારું હો મિત્રો, જોઈ શકો છો તમે.
એ કઈ રીત ભાઈ? હા, એ આટલા સીટ હે લો.
જો તમે
કઈ જગ્યાએ જવાનું?
હા, લેમડા જાવ ને નેરી નેરી
બ્લોગ બનાવો એ.
આમ સાપડા ઠોકી દેવાય.
આ રસ્તો રી
જો મિત્રો, તો મિત્રો લોકેશન તો સારું છે, આમ
આ બધી જમીન જ પડી છે ને જે
ગુટવા ગુટવાઈ ગયું, જૂના ગુટવા
જંગલ વિસ્તાર જેવું છે આમ, સમજ્યા? આ સારું લોકેશન છે, ગુડ
પીપળાનું વડ હે નકરા.
એ એટલે અહીંયા
લોકેશન હે મિત્રો, નેચરલી હે, ફૂલ ફૂલ વાવેલા હે, બરાબર. તો હવે આપણે જવી છે. તો જોઈ શકો છો તમે આ બાજુ આ આર્યું જ ઘર હે કે? જો.
હા, યહી યાર, યહી.
આગળ જાવ સાઈડમાં રાખ.
હા, યહી. હા, ગાડી ક્યાં રોકી?
હા, કે
હા, એ માસી રે હરિયા,
જો
આટલા ક્યાં
માસી રે હરિયા ગાડી. આ પણ પછી ઓલું
આવો મિત્રો, આપણે
નાનાનો ફોન કરી
કંઈક સાધન હશે તો ગાડી ક્યાં મિલીશ?
ફાઇનલી લોકેશન ઉપર આવી ગયા છે, બરાબર.
હા, મેં મિલતા હોય ગાડી.
શાંતિ તો રાખવાનું તો ચાલે.
તમે અરે વાંક્યું શું? વાં શું હોય?
જો તળાવ.
મારો મોબાઈલ જીઓ મિત્રો.
તો મિત્રો, ફાઇનલી આપણો મોબાઈલ ગયો, હેઠો પડી ગયો. જોઈ શકો, કાંઈ થયું નથી ને? મિત્રો, આમાં એવું હોય, મોબાઈલ પડી ગયો. તો જોઈ શકો છો, હવે આપણે ગાડી લઈને આવી ગયા, બરાબર? જુઓ તમે આમ. આપણી રાણી હો ભાઈ, આપણી રાણી અહીંયા આવી ગઈ છે. અને જમીન કંઈક આ બાજુ છે, તમે જોઈ શકો છો. આ ઘર દેખાય તમને, બરાબર? એ બાજુ છે. તો હવે આપણે હે ને પપ્પા ફોન કરી લઈએ, પછી આપણે જમીન જોવા જઈએ કે શું હે, બરાબર? રિક્ષા બિક્ષા આવે હે, નીકળશે રિક્ષા મિત્રો આવે. તમે આ રોડ રસ્તો જો તમે, રસ્તો નાનો હે ને, એટલે હું રિક્ષા બિક્ષા કઈ રીતે કાઢવી ને એ જો. હવે રિક્ષા આવે હે, જોઈ નીકળે કે નથી નીકળતી. રહી ગયા. હમણાં આ રિક્ષો લેતો જાત. આમ ઓલી બાજુ આમ દબાવી હતી ને, વાય જગ્યા તો હે ઓલી બાજુ. દબાવ આમ આગળ આવો દે આ બાજુ. આ આમ આગળ લઈ લે થોડીક, ઓલી બાજુ જગ્યા થઈ જાય. આ બાજુ આવવા દે, આવા દે, આવા દે, આવા દે, આણ દે, આણ દે, આ બાજુ રાખ, બસ રેડી. જો મિત્રો, આપણે કરી દીધી અહીંયા પાર્કિંગ, બરોબર?
બાકી
અને બાપા વયા ગયા છે. તો આ બાજુ શું થાય છે? ચાલો, શું થયું?
તો હે નહીં. આ મારે શું આવું આવી જાય?
શું થયું?
ફોન લાગતો ને આવું આવી જાય.
જો તો શું થયું ભાઈ?
આવું શું હોય? ફોન નહીં લાગતો, આવું નહીં. તો હે જ નહીં.
કોઈ હે જ નહીં.
લાલાનો નંબર બ્લોક કરેલો તમે, એટલે એવું આવે.
લે, કોને બોલે કર નહીં.
હતા થઈ ગયો લાગે.
આવડે નહીં, લે.
તો મિત્રો,
આવું કર લાલો લે.
કરો રે.
કેટલા હશે?
અત્યારે કોઈ દેખાતું નથી.
લાલો સેવ કર્યું નામ લાલો.
હા.
જો તમે આવી રીતે કંઈક કરે, બરાબર?
ખબર નહીં આપણે ભાઈ ઓલા લાલો.
જોઈ શકો છો. ઓલો પીપળા દેવું તો અંદર જ છે સામે.
હા, અહીંયા અંદર પીપળો છે, પીપળો અંદર.
એ રહ્યો અંદર. બાપા અહીંયા ક્યાં જાય? તો મિત્રો, તો જઈએ આપણે જગ્યા બગ્યા જોઈ લેવી, પછી આપણે નક્કી કરીએ કે શું હે શું નહીં, બરાબર?
તો અને પાછું શું બાપાના મોબાઈલ જો આમ બધી બાજુ જાય છે, બરાબર?
ઓલો બધી લઈ લે, અહીંયા રે લાલો. ગાડી અહીંયા સુધી લઈ લેતી ને જગ્યા.
ચેકિંગ કરવા જાય મિત્રો, કેવી જગ્યા છે કેવી નહીં. બાપા બધી જગ્યાએ ચેકિંગ કરવા જાય. જો મમ્મી આ ચેકિંગ કરવા જાય છે, બાપા ચેકિંગ કરવા ગયા. હવે તું આમ ચેકિંગ કરવા હોય જો. હાલો ભાઈ, બધા ચેક કરો. હાલો આમ એ મિત્રો, આ લોચો લપસી જેવું થઈ ગયું.
આ પંચર થઈ ગયું, ઘણું છે.
જો આ બાજુ મોટ ભાઈ જાય ચેકિંગ કરવા, આ બાજુ મમ્મી જાય છે, હું આ ગાડી આગળ ઊભો હું. રોલા રોલા આપડા. આ મિત્રો આ કંઈક જો આમ પંચર થઈ ગયું લાગે, હવા ઓછી લાગે મિત્રો, હવા ઓછી હે. જો તમે, હે હવા ઓછી હતી મિત્રો, બાકી કાંઈ નથી, બરાબર? અને લોકેશન તો સારું હે. આમ કંઈક મમ્મી બોલાવે હે, તો શું કામ હોય ખબર નહીં, બરાબર? તો જોઈ શકો છો તમે, અંદર કંઈક આવું દેખાય છે. જુઓ તમે, લીમડો બીમડો હે હો, બધું હે. આ બાજુ પુલ હે. જુઓ આ પુલ તમે જોયા હોય તો આપણે ઓલા ખબર હે, આપણે રોડ ઉપર હોય, મેન રોડ ઉપર હોય ને હાઈવે ઉપર ઉગાડે સરકારી ખાતાવાળા, એ આવો પુલ હોય. જો સિટીને તમને એમ લાગે કે ગલગોટા જેવા હશે, પણ નજીક આવે ને પછી ખબર પડે કે આ આવો પુલ હે, બરાબર? જો આ બાજુ બધી બાજુ પુલ જ છે. બાકી તમે ફરતી બાજુ જોઈ લ્યો લોકેશન, બરાબર? જંગલ વિસ્તાર જેવું હે, મતલબ આમ ઘર હે ઓલી બાજુ, પણ આ એક અહીંયા ઘર હે. બે બાજુ રસ્તા પડે, એક રસ્તો ઓલી બાજુ પડે અને એક રસ્તો આ બાજુ પડે, એટલે ટોટલ બે રસ્તા પડે મિત્રો, બરાબર? અને પલોટ તો હવે નહીં, હજી પલોટ હજી અંદર જોઈ લઉં તમને પછી દેખાડી, બરાબર મિત્રો? તો અત્યારે બસ આટલું, અને વિડીયોમાં હજી કન્ટિન્યુ બનાવી રહ્યો. રેડી? ચલો તો મિત્રો, તો જો પપ્પા બોલાવે ઓલી બાજુ. ચલો મિત્રો, તો આપણે હવે પપ્પા આગળ જઈએ, બરાબર? તો આમથી મોટ ભાઈએ બોલાવે છે, બરાબર? તો મોટ ભાઈ આવે બરાબર? તો હવે પપ્પા બોલાવે તો આપણે અહીંયા જઈએ પપ્પા આગળ, શું એમનો વાતચીત આપણે કરીએ, બરાબર? તો જોઈ શકો છો આ બાજુ હે, બરાબર? ચલો અંદર જઈએ. જય મિત્રો.
લાલો
જો પપ્પા દેખાડે તમને, અહીંથી આ બધું છે.
અમે તમારે જોડે એ લાલો ભેગા ગાડી આવતી હવે પેલા હવે લાલો નહીં આવે.
એટલે પણ વાત કરી લાલે.
હો તમે આ બધો હે મિત્રો, બરોબર જોઈ શકો છો. આ બધું ભંગાર ભંગાર પેડો લાગે, ભંગારનો ડેલો હે મિત્રો, બરોબર તમે જોઈ શકો છો. આ બાજુ ફૂલ બુલ વાવેલા હે, બરોબર. જુઓ તમે મિત્રો, જોઈ શકો છો,
ઈ નહીં આવે.
જોઈ શકો છો તમે.
હવે દિવાળી ભારતી ઈ નહીં.
જુઓ તમે, લીમડો બીમડો હે બધું. અને આ એક ડોહા બાપાની રૂમ હે. અને આમ હેઠાળો અવાજ જેટલો હોય બધો આપણો જ છે, બરાબર. જોઈ શકો છો તમે, લીમડો હે, કામકાજ ઊંચું હે. આ શેનું ઝાડ હે એ તો મિત્રો ખબર નહીં, તમે પછી કહેજો મને.
આ ગોદો.
આ મમ્મીને ખબર શેનું ઝાડ મમ્મી?
ગોદો હે.
ગોંદો શું થાય એટલે આમાં?
અને આ બોયડી છે. બોરા થાય બોયડી ના.
હા, અચ્છા એવું એમ ને. તો આ બોયડી હે, આમાં બોરા થાય બરાબર મિત્રો, બરાબર. જો મોટભાઈ આમ કઈ ચેકિંગ કરવા જાય છે. આ બાજુમાં ઉપર જો વોલ્ટેજ વાળું આવે તાર હે ઉપર, જો તમે મિત્રો, બરાબર. તો હવે આમાં આવું હે, બરાબર. તો જો તમે ફૂલ બુલ પાછળ હે બધું, બરાબર. અને તમે એરિયાની વાત કરી તો તમને કહી દઈ, બરાબર. આ બધું છે આવડી રીતે જોઈ શકો છો, બરાબર.
શું કયું બાપા? શું કહો બાપા? મજામાં ને?
તો આવું બધું છે, બરાબર.
અમે પેલા લાલો ભેગી જ ગાડી હાલતા હતા.
તો બા આ બાજુ છે આવી રીતે બધું, બરાબર.
હવે હું એ નહીં આગળ લાલો હવે નહીં હતા, મમ્મી પાછા તે ક્યાં લાલો આગળ?
પછી એને આમાં આવી રીતે તકલીફ ન થાય, બરાબર.
હા હા, મને ખબર.
અને આ જગ્યા જોઈને તમને કેવો અનુભવ થયો, બરાબર, એ તમે કોમેન્ટમાં જરીથી જરી કોમેન્ટ, મતલબ કોમેન્ટ કરજો તમે, એટલે અમને ખબર પડે કે આ પ્લોટ અમારે લેવાય કે ન લેવાય. એટલે તમે હે ને આ પ્લોટ તમને દેખાડી દીધો, બરાબર, આખે આખો આમ ફરતી 360 એંગલમાં, બરાબર. તો મિત્રો તમને આ પ્લોટ કેવો લાગ્યો એ ફટાફટ એને અમારા વિડીયોના કોમેન્ટમાં જલ્દીથી જલ્દી કોમેન્ટ કરજો, બરાબર.
આજે વાર બાપુ કે લાલો છે.
એટલે હું અમને મિત્રો આમાં ખબર પડે શું છે શું નહીં, બરાબર.
એમ તો બાપો.
તો બાકી તો
આ family આવ્યો જાય બધા.
વાતચીત હાલ રાખે.
ધંધા માટે વાયા છે બધા.
શું કે ભાઈ મોટભાઈ?
આપણને ગમ્યું,
હાલો ભાઈ મિત્રો, મોટભાઈ
ધંધો શું બોલ્યું હોય એટલે આપણે હાલો.
આપણને ગમી ગયું. આ ડીલ છે ને આપણે ફાઇનલ જ કરી નાખવાની ભાઈ.
પેલા રોકડા કારખાના જાય. ત્યાં કારખાના
કેમ કે આ જુઓ ભાઈ, અહીંનું લોકેશન તમે જુઓ.
બે એક મોટો.
અહીંયા આપણે જે બ્લોગ બનાવવો હોય ને ભાઈ, મસ્ત બ્લોગ આવે.
ઓલું કસરત કસરત થઈ જાય હો, ડમ્બલ બંબલ માર્યો ને તો.
બસ આમ જુઓ, આ તો બધું હું કે ઉપર છે, અહીંયા કોઈ રહેતું નથી એટલે આ બધું ઉપર જ છે. બાકી આપણે રહેવા કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય.
હા,
આટલું મોટું પાર્કિંગ છે, આપણી ગાડી વાડી બધું થઈ જાય. આ બધું સાફ સુફ થઈ જાય છે. આ કસરત કરવી હોય, આ બાવળિયા નીચે vlog કેવા બને. આમ તો જો આ બેઠા હોય, હુતા હોય, ભાઈ ભાઈ મજા જ આવે. ભાઈ આપણને આ એરિયો ગમી ગયો છે એટલે આપણે આ લઈ જ નાખવાનું થાય. ગમે તે પૈસાની સગવડ કરીને આ લેવાનું, મતલબ લેવાનું.
હા, આ એક ફેફસું વેચી નાખવાનું એવું લાગે.
કિડની કિડની અહીંથી જુઓ તમે, અહીંથી જુઓ નજારો દેખાય.
હાલો હાલો, મોટભાઈ દેખાડે. હાલો દૂડી નજારો મારતા આવી.
આ સાફ બાફ કરી નાખ્યું હોય, ગાર્ડન જેવું કર્યું હોય, કેટલી મજા આવે. આ જો આ લીમડો તમે જોયો છે, પણ આ લીમડાના પાન જુઓ તમે,
કેવાક છે?
આટલા મોટા આ જંગલી લીમડો લાગે, આટલા મોટા પાન એ લીમડા.
આ તો મોટો લીમડો, કામકાજ ઊંચું મતલબ નહીં.
ભાઈ આપણને ગમી ગયું છે.
ઓલા ફૂલ ફૂલ
ફૂલ, હા એ ફૂલ ઝાડ બાર
ફુલાબ નો ગોટો, તારો મારો ફોટો.
જમાવટનું
તોડતો નહીં હો, તોડવા નહીં. સુગંધ આવે કે નહીં આવતી?
સુગંધ વગરના છે.
તોય વાંધો નહીં, આપણે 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 વાઈ દઈશું તમ તાર. ગુલાબ ગુલાબ ને મોગરો ને બોગરો બધા જાસૂદ ને મહેસૂદ ને, બરાબર.
આ જો ને ટમેટી, જો ભાઈ અરે ટમેટી
આ બાજુ શું દેખાડે મોટભાઈ?
ટમેટી
હા ભાઈ, મોટભાઈ દેખાડે, બરાબર.
હા હા લાલા લાલ કહીએ કે તમારા ભાઈબંધ આવ્યો તો ડ્રાઈવર જુઓ ભાઈલાલ તો ઓળખી જા.
રેડી મિત્રો.
એ હા, એ તો ફોન કરીશ પછી. હા, કઈ વાંધો
વાતાવરણ હોય આવું જ પડે.
તો મિત્રો
ઓલો આર્યો ચંપલા ભૂલી ગયો તો ચંપલા લઈ લેજો આર્યને.
આય છે.
હા હા મૂક્યા તમે આર્ય.
હાય હાય, કેમ તો પડ્યા છે આર્યન પગ્યા.
આ જો મિત્રો, આ ચંપલા, જયલાના ચંપલા હે,
ઓલો જયલાને ચંપલા લઈ લો.
એટલે બધા રોય મેં ગયો હે.
તાણે
આ બે જણ ચંપલા.
આ કોણ લાવી છે એટલે
રામ જાણે આ છોકરા કે હે.
લઈને આયા તો ભૂલી જ જાય છે. રામ જાણે હવે, રામ
કોણ લઈને આવ્યું તું?
રામ જાણે આપણને
જાણે.
હું હમણાં
ખબર ને.
તો
તું આવ્યો
એના
મિત્રો
તો
બાપોની જોવા આયા હતા ને કે
ના ના
તને કેમ કીધું?
ઈ કે જોવા આયા હતા.
એ પડ્યા
<laughs> બીજાના પૈડા હે હવે.
બીજા કોકરા હે બુઢા એમ કે લેવા આયા.
<laughs>
લઈ લે હા તારા હે ને.
તો
લો ઓઇલ
શું આવું
એનું
સિસ્ટમમાં સીએનજી
નાખી દે ને શું?
શું કરવાનું? તમે બાઈક પર નાખવાનું
આ બાજુ આ વાહે પીપળો હે,
ભલે નથી પણ શું કરવાનું?
પીપળા તો આવે.
જો આ બાજુ.
આમાં તો
ચલો મિત્રો, તો આપણે તમને દેખાડ્યું બરોબર.
બીજાનું આપણું નહીં.
હવે ગાડીમાં આગળની ચર્ચા કરીએ.
આટલું લાલતો હોય આ રિવર્સ લીધા લઈ લેજો. આ કટરીઓ તમારે આવે કામ લઈ લો, તમે બાઈકમાં નાખવું. આ રિવર્સ મારી દેજો.
ચલો ચલો મિત્રો, ચલો હવે આપણે
ક્યાં પીપળો એટલે?
હા હા મેં રહ્યો ને આવડો મોટો.
હા હા,
તો મિત્રો હવે ફાઇનલી
દીવા બધી કરતો દેવો.
તો જો હવે ફાઇનલી મોટભાઈ ગાડી વારે હે.
આ પાછી આવે દે એટલે આમ રિવર્સ માર.
અરે આ વરી જઈશે, રિવર્સમાં જવા દે.
સીધી સીધી જવા દે પેલા. એ સીધી સીધી જવા દે, સીધી સીધી.
ચલો તો મિત્રો તમે જોઈ લીધું, તો તમને કેવો લાગ્યો પપ્પા પલોટ?
જગ્યા તો સારી.
હારી તો બાપાને તો કઈ નહીં હો મિત્રો. આપણે કેટલામાં કે?
જગ્યા સારી મોટી. 7 લાખ કે.
હા,
7-8 હજાર રૂપિયા ખાલી થઈ જતું છે. તમે આપણે ઓછું આપશું, જેના પર 5 લાખ રૂપિયા આવી છે.
હા,
ઓછા આપજો.
ક્યાં ના હે?
જેના બાદના એક જ છે જ.
હા, હાલો કંકુના કરી વારીએ તા. બરોબર મિત્રો, તો બાપાને ગમ્યો હે, મોટ ભાઈને ગમ્યો હે. હવે મમ્મીનો આપણે ઇન્ટરવ્યુ લઈ લઈએ અંદર ગાડીમાં, બરાબર? ચલો હવે આપણે મમ્મી હારે વાતચીત કરી થોડીક, ગાડી આગળ હાલે એટલે, બરાબર? તો
ઓલા ટાયરમાં ઓછી લાગતી હતી હો.
હવે ચેક કરો માંગે હમણાં કરાય નહીં.
પાછળના ટાયરમાં કરાવવી પડશે હવા ચેક.
હવે કરાવતા જતા લઈ લે.
તો મિત્રો, તો ફાઇનલી મોટ ભાઈને પલોટ ગમ્યો હે, બાપાને પલોટ ગમ્યો હે અને
હા, ઠેઠ લગી પીપળ ને જ વાયડું છે.
હા, તમે વેચી
હા,
આપણાને ગમ્યો હે,
રાખ રાખ ઓલી આવા.
જો નકરા
બરાબર?
આગળ રાખ.
પીપળાને વડ જ છે જો.
તો તમને કેવો લાગ્યો પલોટ મમ્મી?
સારું લાગ્યું, પણ કહું
રાગર પીપળા ના મળે, પૂછી લેવું તો નવડમાં આવી
અમે ઢબુડીમાં આવીએ ને તો ઢબુડીમાં એમ કે વડ પીપળા આગળ નહીં
આપણે આ થોડું કાયમી રહેવું હે.
કાંઈ પડે એવું તો બનાવવું પડે ને સાપરું.
રહેવાનું, તો અહીં વડ પીપળા જાજા હે તો થોડુંક મનમાં મન
ના ના, લુગડું બનાવવું પડે ને.
આ રૂમ બનાવીને હાલે, આમાં થોડું સુધારા
ખેંચા થાય હે.
બાકી પલોટ કેવડો મોટો હે,
વધારો કરવો પડે.
હા હા,
પલોટ મોટો હે પણ આમાં જરાક ડર લાગે હે, અને ડર લાગે, ડર બહુ લાગે હે.
વાળા ના વાળા વાળા 10 10
તો મતલબ પલોટ સારો હે ને?
પલોટારો પણ ડર લાગતી હે.
અરે ચાલો
પીપળામાં દેવસ્થાન હે ને ડર લાગતી હે, બહુ ડર લાગતી હે. વડમાં દેવસ્થાન હે, બહુ ડર લાગતી હે.
ચલો મિત્રો, તો મમ્મીને પલોટ ગમ્યો હે, બધાને મતલબ અમે આવ્યા એ બધાને પલોટ ગમ્યો હે, બરાબર?
હા
તો હવે મોટ ભાઈ, સૌથી મોટ ભાઈ ઉપરના રહ્યા એ એમને બાકી દેખાડવાનો, બરાબર? તો અમે તો ચારે પાસ કર્યો હે મિત્રો પલોટ, બરાબર?
જગ્યા થોડી નહીં જગ્યા મકાન બનાવી આલી છે ને, મકાન સાઈઝમાં એકરમાં.
પલોટમાં કઈ ઘટે નહીં, જગ્યા મોટી હે. આ તો હું એ લોકો ગાઈડામાં આવતા રહે ને એટલે સાફ સફાઈ ન કરી હોય એટલે તમને એવું લાગે કે થોડુંક ગંધવાળા જેવું હે, પણ ના, આપણે જઈએ પછી તો સાફ સફાઈ તો આપણે કરીએ જ, બરાબર?
થઈ જાય. હા,
અને ઝાડવા બાળવા બધા લેવલ કરીને પૂરું કટિંગ બટિંગ કરીને એક નંબર કરી નાખી, બગીચો બગીચો પૂરું, બરાબર?
થઈ જાય.
ગુલાબ ગુલાબ વાવી દેવી, કામકાજ કમ્પ્લીટ કરી નાખી. એટલે મિત્રો કાંઈ ઘટે નહીં, લાઇટ હે પાછી, એવું જ નથી, બરાબર?
લાઈટ છે
કે લાઇટ નથી, લાઇટ હે, બરાબર? બધું એટલે કાંઈ ઘટે એવું નથી, બરાબર?
પાડે નહીં કોઈ સાઈડમાં ઓલી મોટી લાઈન નીચે આવી ગયું પછી.
તો તો આ પલોટ, આ મિત્રો જેને જેને આ પલોટ દેખાડ્યો, બરાબર, આ પલોટ જેને બી ગમ્યો હોય, બરાબર, જગ્યા જેને ગમી હોય એ ફટાફટ આ વિડીયોમાં કોમેન્ટ કરજો જલ્દી કે ભાઈ આ જગ્યા તમારે લેવાય કે ન લેવાય અને શું ભાવ તાલ એ બધું તમને છેલ્લે કહીશું, બરાબર.
દબાણી ના દેશી પીપળા વાળાનો મસાલો લે.
બીજા આપણે નેક્સ્ટ પાર્ટ 2 બનાવવાનું થાય ને મોટભાઈને લઈને, ત્યાં તમને આનો ભાવતાલ કરશું. હજી હતા જે મેન એના ઘર ધણી હે, એ ઘર ધણી હતા બારે હતા, આ તો શું પડોશી હતા ને, એમની હારે વાતચીત કરી કે હા ભાઈ એમને વેચવાનો હે, બરાબર. તો હજી આપણે ઘર ધણીને નથી મળ્યા, પણ આમ કે મિત્રતા જેવા હે ઘર ધણી. પેલા વાતચીત થઈ ગઈ હતી એમને વેચવાની, પણ આપણે લેવાનો નતો એટલે આપણે આગળ વાત નથી વધારી. પણ હવે આપણે લેવાનો હે એટલે આપણે ફાઇનલી અમે ચારેય જોવા આવી ગયા, બરાબર. તો હવે જેને જેને ગમ્યો હોય કોમેન્ટમાં જલ્દીથી જે કાંઈ તમારે હોય કહેજો, બરાબર.
આ સાપરા વાયરા હે, આ સાપરા વાયરા વાર નાખો.
બરાબર મિત્રો, એ બાજુ કામ ચાલુ છે. તો હવે આપણે જો ફાઇનલ રોડ ઉપર પહોંચી ગયા,
એ સાપરા વાયરા
બરાબર. અને તમને બધાને ખબર જ છે
કરાવી
પેટ્રોલ પંપે કરી લઈએ આપણે ત્યાં ખોટા પૈસા પેટ્રોલ
ક્યાં
મિત્રો,
હોય એવું
અને મિત્રો તમને બધાને ખબર જ છે કે અમારી નાઇટ શિફ્ટ છે, બરાબર.
બે ખાઈ રૂપિયા લઈ ને આ
તો વાગી ગયા છે 11:36 જેવું થઈ ગયો છે ટાઈમ, બરાબર. તો એવું છે. અને ચલો મિત્રો,
બહારથી જોયું તો કીધું નાનું લાગતું મને, આ અંદર જોયું, આ જોયું સારું.
મોટભાઈ આ બાપા કઈ કહે, શું કહો બાપા?
બહારથી સીધી જોઈ જગ્યા એટલે ખબર નથી પડી, આ અંદર ઘણી જગ્યા મોટો વાળો.
હા,
બહારથી મને નાનું લાગતું પણ બે ભાગ છે પટમાં, આખે આખું આખે આખું ડોહે ના કીધું, આખે આખું દસમાનું છે, આ દિવાલથી ઓલી દિવાલ
એ તો આખે આખું આવશે ને આપણે. હા
ક્યાં મુસલમાન
ઓયડી ઓયડી બધું આવી જાય એમાં. મુસલમાન છે ને બંને મેં.
જેને બાંધી છે?
હા,
હા,
આપણે ક્યાં ખબર હતી? તો ઓલા ગાદલિયા ડ્રાઈવર મારો ભાઈબંધ એને કીધું, તેથી નતો કહેતો તું હતી મગજ જોયા તારે મને ભલા ભાઈ લઈ જઈને હાથા નજરમાં આપે એવું
ચલો મિત્રો, તો હવે તમને જમીન દેખાડી દીધી, બરાબર. તો હવે વિડીયોને કરીએ એન્ડ.
બાકી પડોશી.
અને જેને બી આ વિડીયો ગમ્યો હોય એ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટીએમ માં પૈસા નાખે ને કાઢે.
આવા નવા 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 વિડીયો તમારા ભાઈ માર્કેટમાં લાવતો રહેશે, બરાબર. તો અત્યારે બસ આટલું. જય હિન્દ, જય ભારત.
હારું.